ખાસ કરીને મારા ડેડિયાપાડાના લોકોને કહેવું છે, ચૈતર ચીટર ગદ્દાર, એની અટક ગદ્દાર, વસાવા નહીં પણ ગદ્દાર.
સેટર વસાવા ગદ્દાર ચીટર સોર છે દોસ્તો. આદિવાસીના દોસ્તો કરોડો રૂપિયા લૂંટી ખાઈ ગયો એવું કહેવામાં આવી રહ્યું છે દોસ્તો. આ ભાઈનો તમે વિડીયો તમને બતાવો દોસ્તો, હકીકત છે જૂઠ એ મને ખબર નથી, પણ દોસ્તો આ ભાઈનું કહેવું છે કે ચૈતરભાઈ દોસ્તો કરોડો રૂપિયા આદિવાસીના સ્ટેચ્યુના નામે દોસ્તો લૂંટી ખાઈ ગયો એવું કહેવામાં આવ્યું. ચાલો તમે એ ભાઈનો વિડીયો જોઈ લો પહેલાં.
ખાસ કરીને મારા ડેડિયાપાડાના લોકોને કહેવું છે, ચૈતર ચીટર ગદ્દાર, એની અટક ગદ્દાર, વસાવા નહીં પણ ગદ્દાર. બિરસા દાદાનું હતું, એમાં સાહેબ મારી મદદ હતી, પણ એ લોકોએ એના નામે ત્યાં આદિવાસીની સમિતિ બનાવી. એ સમિતિનું હું સ્વાગત કરું છું, જે કંઈ આદિવાસી મને હતા. પણ આણે જે આગેવાની લીધી એમાં કરોડો રૂપિયા એણે ઉઘરાવ્યા છે. ત્યાં આગળ સ્ટેચ્યુના નામે જલ સે નળની અંદરથી લાખો રૂપિયા ઉઘરાવી લીધા છે. હું ચેલેન્જ હાથે કેમ છું, એને કંઈ વાંધો નહીં, દાવો કરવો હોય તો કરે, પણ આવા ગદ્દારોએ સમાજ સાથે પણ ગદ્દારી કરી અને એ પૈસા ઉઘરાવ્યા. એવી જ રીતે એફઆરએના પૈસા એમણે ઉઘરાવ્યા છે કરોડો રૂપિયા. આજે તમે પૂછ્યું, એને ઇન્કવાયરી થવી જોઈએ, શું શું ધંધા કર્યા છે. મેં એને ગુજરાતના કાર્યકારી અધ્યક્ષ બનાવ્યા, ધારાસભ્યના પીએ બનાવ્યા, આયોજન માટે એ કર્યું. અમે આ સંગઠન ભારતીય ટ્રાઇબલ કિસાન મજદૂર સંઘના એને પ્રમુખ બનાવ્યા. આ માણસે ગદ્દારી કરી. જો આની સાથે ગદ્દારી કરતો હોય તો જનતા ડેડિયાપાડા અને સાગબારાની જનતા સાથે એ ગદ્દારી કરશે. આવા લોકોથી ચેતીને રહેજો. આ તો ખાલી સમાજને છેતરવાળા લોકો છે અને આ સમાજના વોટ લેવા માટે. એટલે ચૈતર ચીતર ગદ્દાર એનું નામ. અહીં છોકરાની જેમ રાખ્યો, એની પર આટલા કેસ થતા પાછા નહીં કે હું રાજકોટ મળવા જતો, વોન્ટેડ હોય, હવે આની અંદર વોન્ટેડ હતા બીજા કેસોમાં. અમે અહીં ગાડી રાતનો દિવસ છોકરાની જેમ એને ખવાડતા હતા અને રાખતા હતા.
તો દોસ્તો, ચૈતરભાઈને જે જેલમાં પૂરવામાં આવે છે તો એમના ધર્મપત્ની શું કહેવા માંગી રહ્યા છે દોસ્તો? એમના ધર્મપત્ની કહેવા આવી રહ્યા કે ચૈતરભાઈને ખોટા આરોપમાં અંદર લઈ જવામાં આવે છે દોસ્તો. તો આપણે એમના ધર્મપત્નીનો દોસ્તો તમે વિડીયો જોઈ લો.
છે. જો ચેતર વસાવાના પત્ની શું કહી રહ્યા છે?
નમસ્કાર. હવે આજે અમે અમારા લોકો સાથે જ્યારે રાજપીપળા ખાતે આવેદનપત્ર આપવાનું હોવાથી આવ્યા છે, કેમ કે એક ધારાસભ્યને લોકોના અવાજ ઉઠાવે છે તે અવાજ દબાવવા માટે ભાજપ સરકારે ખોટા કેસ કરીને એમને જેલવાસ કરાવ્યો છે. એને સંબંધીને આજે અમે રાજપીપળા ખાતે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે અમારા લોકો સાથે આવ્યા છે. અને ધારાસભ્ય ચૂંટાયા પછી ઘરે એક પણ દિવસ આરામ કર્યો નથી અને લોકો માટે સડકથી સદન સુધીનો અવાજ ઉઠાવે છે, નાના બાળકો માટે પણ લડે છે અને ઘણી જગ્યાએ જ્યાં જ્યાં આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડે છે ત્યાં ત્યાં પહોંચે છે. એટલે લોકો આ જેલવાસ ખોટો કરાવ્યો છે, કેસ ખોટો છે, એટલે અમારા લોકો ખૂબ આક્રોશમાં છે. કેમ કે જે ધારાસભ્ય લોકો માટે લડે છે એને સરકાર દ્વારા દબાવી દેવામાં આવ્યો છે, એટલે અમારા લોકોમાં ખૂબ આક્રોશ જોવા મળ્યો છે. અને થોડા દિવસ પહેલા 144 લાગુ હોવા છતાં પણ ડેડિયાપાડામાં રેલી કાઢવામાં આવી હતી, ત્યારે પોલીસે સાથે રહીને રેલી કઢાવી છે. અને જ્યારે આજે અમે અહીંયા રાજપીપળા આવ્યા છે તો પોલીસ અમને અંદર નથી આવવા. કચેરી આવ્યા તો અમને ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે. અમને કીધું કે નથી જવાનું અંદર. એટલે પોલીસ પણ એક તરફી કામ કરે છે. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે તમે સાચા માણસ સાથે ઊભા રહો, કેમ કે તમે અને ઘણી જગ્યાએ પણ અમને રોકે છે પોલીસ. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે પોલીસ ભાજપની છે, એટલે પોલીસ ભાજપનું જ કામ કરે છે. એટલે અને ચૈતરભાઈ સાચા છે, કેમ કે સંજયભાઈ સમાધાન પર આવ્યા છે, પણ ચૈતરભાઈએ જેલ વેઠી છે અને સમાધાન નથી કરવાના, કેમ કે જેલ વેઠી છે અને આ કેસમાં સંજયભાઈ પોતે આરોપી છે અને ચૈતરભાઈ સાચા છે, છતાં પણ એમને ગુનેગાર છે એવું જણાવવા માટે માફી મગાવડાવે છે. પણ અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ, અમે સમાધાન કરવાના નથી અને અમને ન્યાય પર ભરોસો છે કે અમારો કેસ હવે હાઈકોર્ટમાં ગયો છે એટલે અમને ન્યાય મળશે.
વસાવા સમાજના જે પ્રમુખ છે ગરાસિયા સાહેબ, એમને સંજય વસાવાએ માફી, ચૈતર વસાવા માફી માગે તો અમે સમાધાન કરવા તૈયાર છે. ચૈતર વસાવા સાહેબનું શું સ્ટેન્ડ હશે?
હવે કેમ કે એ લોકો પાસે કંઈ પુરાવા જ નથી કે ધારાસભ્યએ આવું બિહેવિયર કર્યું છે, તો એ લોકો સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરે. અને કેમ કે આ લોકોને ખબર છે કે એ લોકો પોતે ખોટા છે, એટલે ધારાસભ્યને નીચા પાડવા માટે એ લોકો માફી માંગવાનું એક કાવતરું રચ્યું છે.
ચૈતર વસાવા માફી માગશે કે કેમ?
ના, ચૈતરભાઈ માફી ક્યારે નહીં માગે, કેમ કે ચૈતરભાઈ સાચા છે, લોકો પણ જોઈ છે, અમારી જનતા જોઈ છે કે અમારા ધારાસભ્ય સાચી લડત લડે છે.
બેન, કલેક્ટર સાહેબને આપ મળ્યા, શું કીધું કલેક્ટર સાહેબે, શું આશ્વાસન?
જે દોસ્તો, સેટર વસાવા પર મનસુખ વસાવાએ જે ખોટો આરોપ મારો લગાવ્યો હતો દોસ્તો, એમના વિશે અને આપણા આદિવાસી સમાજ માટે એક ભાઈ શું કહેવા માંગી રહ્યા છે દોસ્તો, એ તમે વિડીયો જોઈ લો. અને તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો લાઇક છે, સબસ્ક્રાઈબ કરીને. Thank you. જય જોહાર, જય આદિવાસી. ચાલો તમે વિડીયો જોઈ લો.
ત્યારે હું સાંસદ મનસુખભાઈ વસાવાને કહેવા માંગુ છું કે 2023માં જ્યારે ચૈતરભાઈ ઉપર તમે જે રીતે ખોટો કેસ કર્યો અને ખોટા કેસ કરી અને એમને જે રીતે નર્મદા જિલ્લા અને ભરૂચ જિલ્લામાંથી એમને જે દૂર રાખવામાં આવ્યા હતા, એમના આદિવાસી સમાજથી એમને દૂર રાખવામાં આવ્યા હતા, એ દિવસે પણ આપની મીડિયાના માધ્યમથી મેં મનસુખભાઈને કીધું હતું કે જો મનસુખભાઈ સાચા હોય તો એમનો સમય, એમની જગ્યા અને એમની તારીખે એ સમય આપે. ભરૂચની અંદર જ્યારે 35 વર્ષથી જ્યારે એ રાજ કરે છે ત્યારે હું એક સામાન્ય જિલ્લા પ્રમુખ તરીકે એમની સામે બેસવા તૈયાર છું અને એમના જે કંઈ પણ કરેલા કામો છે એ બતાવે અને એની સામે જે નથી કરેલા કામો અને જે આદિવાસીને જે હક અપાવવાની વાતો છે એ ખાલી વાતો કરી છે એમને, ત્યારે એ આદિવાસી સમાજને પણ ખબર પડે કે મનસુખભાઈ આદિવાસી સમાજ માટે શું કર્યું છે.
પહેલા તો મનસુખભાઈ પોતે ભાગલા પડાવી રહ્યા છે, ભાજપ પોતે ભાગલા પડાવી રહી છે, આદિવાસીનો અવાજ દબાવી રહી છે. કારણ કે જે રીતે મનસુખભાઈએ વાત કરી ત્યારે મનસુખભાઈ એમના પોતાના, જો ખાલી એમના પોતાના ફેસથી એક ગ્રામ પંચાયતનું ઇલેક્શન જો જીતી જાય ને તો પણ બહુ મોટી વાત છે. પરંતુ દર વખતે ભાજપના નામથી આજે 7 ટર્મથી જ્યારે સાંસદ બની રહ્યા છે ત્યારે જનતાને પણ ખબર છે કે એમના પોતાના નામથી એ જો ગ્રામ પંચાયત ના જીતી શકતા હોય તો એવા માણસ.